નરેન્દ્ર મોદીના મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી તરીકે શાસનના કાર્યકાળના 24 વર્ષ પૂર્ણ થતાં રાજ્ય સરકાર દ્વારા વિવિધ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા પણ વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે આજરોજ નગરપાલિકા તંત્ર દ્વારા સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલ અર્પણ કરી સાયક્લોથોનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. નગરપાલિકા કચેરી સુધી યોજાયેલ સાયક્લોથોનમાં મોટી સંખ્યામાં સાયકલવીરો જોડાયા હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
વિકાસના અનેક કાર્યો થઈ રહ્યા છે અને એના માટે લોકોની જાગૃતિ માટે એવા અનેક કાર્યક્રમો અપાઈ રહ્યા છે. એના ઉપલક્ષમાં આજે અંકલેશ્વરમાં સાયક્લોથોનનું એક આયોજન છે. સ્વચ્છતા અભિયાન, વિકાસના કાર્યો, આ સમગ્ર પ્રક્રિયાને ધ્યાનમાં લઈને આજે અંકલેશ્વરમાં શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે અને આ સૌને સાથે લઈને રેલવે સ્ટેશન અંકલેશ્વરથી નગરપાલિકા અંકલેશ્વર સુધી સાયક્લોથોનની યાત્રા હમણાં નીકળી રહી છે.
પ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વિકાસ સપ્તાહ ઉજવણી કરવામાં આવી રહી છે. આ અંતર્ગત અલગ અલગ સંસ્થાના લોકો જોડાયા છે. રેલવે સ્ટેશનથી લઈને નગરપાલિકા સુધી આ સાયક્લોથોન રેલી કાઢવામાં આવશે. આમાં ઉપસ્થિત જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી ઉપસ્થિત રહ્યા, હિરેનભાઈ ઉપસ્થિત રહ્યા અને નગરપાલિકાના સભ્યશ્રી અને હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા.